જે આવેદનપત્ર આપ્યું છે એ મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તેની તપાસ થવા માટે આપેલો છે. મનરેગા યોજનામાં છેલ્લા 5 વર્ષમાં જોવા જઈએ તો ખૂબ જ ભ્રષ્ટાચાર થયેલો છે. આ યોજનાનો દુરુપયોગ થયેલો છે. આ યોજના બેઝિકલી ગરીબ માણસોને રોજીરોટી આપવા માટેની યોજના છે, જેમાં 60-40નો રેશિયો જળવાવો જોઈએ. આપ તપાસ કરો, મનરેગાની વેબસાઇટ પર તપાસ કરો તો એમાં 60-40નો રેશિયો જળવાતો નથી. તેમજ આ જે કામો કરવામાં આવેલા છે, જે કામો બતાવવામાં આવેલા છે, તે કામો પણ બોગસ છે. તે કામોનું ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે તો સ્થળ પર મોટાભાગના કામો હયાત નથી. આ જે કામો બતાવવામાં આવેલા છે એમાં ઘણા કામોનું ડુપ્લિકેશન છે. એક જ કામનું બે ત્રણ યોજનામાં બતાવી અને એના પૈસા ઉપાડવામાં આવેલા છે. તે રીતે મનરેગા યોજનામાં ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે અને વિશેષ કરી જાંબુઘોડા તાલુકામાં, ગોધરા તાલુકામાં આ યોજનાનો ખૂબ જ ગેર લાભ ઉઠાઈ સમગ્ર Panchmahal જિલ્લામાં છે. આ કૌભાંડ છે સમગ્ર Panchmahal જિલ્લામાં છે અને અમારી લાગણી ને માગણી એવું છે કે એક તાલુકાની સમગ્ર Panchmahal જિલ્લામાં તપાસ થવી જોઈએ.
भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो।